રાજમહેલ રોડ ખાતે વેપારી ઉપર હુમલો કરી લૂંટનાર ત્રિપુટી ઝડપાઈ હતી. ફ્રૂટનો ધંધો કરતા વૃદ્ધ વેપારી ઓગણીસ જૂનના રોજ વહેલી સવારે રાજમહેલ રોડ પર ખંડેરાવ માર્કેટ ખાતે ફ્રૂટ લેવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન કલાભવન દિવાલ પાસે ત્રણ શખ્સો ટુ વ્હીલર પર તેમની પાસે આવ્યા હતા. ત્યારબાદ તેમની પાસેથી ખિસ્સામાંથી રોકડા રૂપિયા કાઢી લીધા હતા. તેમના પર લાકડી વડે હુમલો કર્યા બાદ ફરાર થઈ ગયા હતા. જે અંગે રાવપુરા પોલીસ સ્ટેશનમાં વૃદ્ધે ફરિયાદ નોંધાવી હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે લૂંટના આરોપીઓની સીસીટીવી, ટેકનિકલ તથા વુમન સોર્સિસને આધારે તપાસ કરી હતી. તે દરમિયાન બાવીસ જૂનના રોજ ચોખંડી નાની શાક માર્કેટ પાસેથી તુષાર ઉર્ફે મીનુ કાંતિલાલ ચુનારા, નીતિન રણજીત વસાવા તથા એક સગીરને ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછ કરતા વેપારીને લૂંટ્યો હોવાની કબૂલાત કરી હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચે મોપેડ અને રોકડ રકમ મળી પંચ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે રાવપુરા પોલીસને સુપ્રત કર્યા છે.